ગ્રાહક મિત્રો, જ્યારે નવા પ્રોજેક્ટમાં પ્રોપર્ટીની ખરીદી કરો ત્યારે તેનું પેમેન્ટ કઈ રીતે કરશો તે સમજી લો. જો પ્રોપર્ટી પ્લાનિંગ ઓથોરિટી વિસ્તારમાં આવેલ હોય તો પ્રોપર્ટીની ખરીદી હંમેશા rera રજિસ્ટર્ડ પ્રોજેક્ટ્સમાંથી જ કરવી. પ્રોપર્ટીનું પેમેન્ટ પ્રોજેક્ટ માટે નિયત કરેલ કલેક્શન બેંક એકાઉન્ટમાં જ કરવું. પ્રોજેક્ટ માટે નિયત કરેલ બેંક એકાઉન્ટની માહિતી rera portal gujrera.gujarat.gov.in પર સરળતાથી મેળવી શકાય છે. rera portal પર સર્ચમાં જઈને જે property માટે પેમેન્ટ કરવાનું હોય તેનું નામ અથવા પ્રમોટરનું નામ લખો. આપની પ્રોપર્ટીમાં વ્યૂ મોર પર ક્લિક કરીને પ્રોપર્ટીનું પેજ ખોલો. તેમાં પ્રોજેક્ટ સમરી તથા પ્રોજેક્ટ પ્રોફાઇલ એ બંને સેક્શનમાં કલેક્શન બેંક એકાઉન્ટની વિગત આપેલ હોય છે, જેમાં એકાઉન્ટ નંબરના છેલ્લા ચાર આંકડા, એકાઉન્ટ હોલ્ડરનું નામ તથા બેંકની વિગતો આપવામાં આવેલ હોય છે. પ્રોપર્ટીની ખરીદી માટેના દરેક પેમેન્ટ આ બેંક એકાઉન્ટ પર જ કરવાનો આગ્રહ રાખો. આપના નાણાંની સલામતી માટે કાર્યરત છે ગુજરાત રેરા. એટલે જ rera છે તો નિરાંત છે.